સુરતમાં ભાજપ અને કોંગ્રેસ આમને સામને થયા છે. બિહારના જાહેર મંચ પરથી પ્રધાનમંત્રીના સ્વર્ગીય માતા વિશે કોંગ્રેસ દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી. ભાજપ દ્વારા બાબતે કોંગ્રેસ કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ દર્શાવતા રાહુલ ગાંધીના પુતળાનું પણ દહન કરવામાં આવ્યું હતું. બીજી તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ મેદાનમાં આવ્યા છે અને વિરોધમાં સુરત શહેર ભાજપના નેતાઓ અને ધારાસભ્યો જોડાયા છે.
હા પરેશભાઈ, શું કહેશો આજના વિરોધ બાબતમાં?
આજે આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીના માતૃશ્રી માટે બિહારની એક રેલીમાં કોંગ્રેસના કાર્યકર્તાએ જે રીતે અપશબ્દો વાપર્યા છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ પણ સંજોગોમાં સાખી લે એમ નથી. આપણી અમે તો એવું માનીએ છીએ કે ભારતની સંસ્કૃતિ માતાના આશીર્વાદ લેવા માટે જન્મી છે અને દરેક ભાઈઓ, દરેક દીકરાઓ જ્યારે માતાજીના આશીર્વાદ લેતા હોય ત્યારે રાહુલ ગાંધીના કોંગ્રેસના કાર્યકર્તાઓ કોઈની પણ માતા હોય, ભલે વડાપ્રધાનની માતા હોય કે એમના મિત્રની માતા હોય, એના માટે અપશબ્દો કઈ રીતે વાપરી શકે? અને એટલા જ માટે અમે સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ કોઈ પણ સંજોગોમાં સાખી લે એમ નથી, એટલા માટે આજે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે કોંગ્રેસ કાર્યાલય પર જે તોડફોડ થઈ એ બાબતે શું કહેવાનું છે?
કોંગ્રેસ કાર્યાલય ઉપર જે કોઈ પણ કાર્યકર્તાઓનો જે રોષ હતો, જેમના માટે અપશબ્દો માતાજી માટે, કોઈના પણ માતાજી માટે, તમારા માતાજી માટે બી કોઈ અપશબ્દો બોલો તો તમે શાંતિથી રહેશો એ તમારે નક્કી કરવાનું છે. કોઈના પણ માતાજી માટેના અપશબ્દો કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. એટલા જ માટે કાર્યકર્તાઓનો રોષ હશે, નાના મોટા કામો ચમકલાઓ થયા છે, એ કંઈ બહુ મોટી ચિંતાનો પ્રશ્ન નથી. પણ જે વાત છે અગત્યની, કોઈની પણ માતા માટે અપશબ્દો કોઈ પણ બોલે એ કોઈ પણ સંજોગમાં કોઈ પણ ચલાવી નહીં લે.
પણ ભાઈ, વાત કરીએ તો માફી નહીં માગે તો ભારતીય જનતા પાર્ટી અવજ્ઞા કઈ કરી?
એ આગળના કાર્યક્રમો મેં તમને જાણ કરીશું.
સાહેબ, એક હિન્દીમાં આપી દો.
યાસીન દારા, Divyang News, Surat.